નમસ્કાર. ઉદ્યોગ સાહસિકતા વિકાસ તાલીમ કાર્યક્રમમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વચમાં લગભગ એક મહિના જેટલો સમય એક ઇમરજન્સી ઓનલાઈન કાર્યક્રમનો આવી ગયો, માટે આપને વિડીયો પહોંચાડી શક્યો નથી. તો મિત્રો, ફરીથી આજે નવેસરથી આપણે નવી માહિતી સાથે આગળ વધી રહીએ છીએ. તો મિત્રો, આજનો વિષય તો એવું કહેવાય કે ગ્રાહકનો સ્વભાવ ઓળખવો, માર્કેટ સર્વે કરવું અને વેચાણને વધારવું. તો કોઈ પણ વ્યવસાય નાનો હોય કે મોટો હોય, પરંતુ એ વ્યવસાય જો આપણા પાસે ગ્રાહકો છે તો એ ગ્રાહકો વડે જ ઉજળો માનવામાં આવે છે. જે વ્યવસાયમાં ગ્રાહક ઓછા હોય અથવા તો ના હોય તો એવા વ્યવસાયનું એમ કહેવાય કે આયુષ્ય બહુ લાંબુ આપણને જોવા મળતું નથી. માટે એવું કહેવાય કે કોઈ પણ વ્યવસાય નાનો હોય કે મોટો હોય, દરેક વ્યવસાયની અંદર ગ્રાહકો તો હોવા જોઈએ. અને દરેક વ્યવસાયમાં તો આપણને નફો જે કંઈ મળે એ ગ્રાહકો સાથે વેચાણ કરીએ અને એના દ્વારા જ આપણને મળતો હોય છે. માટે જ ગ્રાહકને આપણે સમજવો પડે અને ગ્રાહકને ઓળખવો પડે. જે વેપારી પોતાના ગ્રાહકને ઓળખી ના શકે તો તે કાયમી કમાઈ શકે નહીં. માત્ર પોતે મોટો વ્યવસાય કરે છે એવું એ સમજે. એટલા માટે જ એમ કહેવાય કે ગ્રાહકની પસંદગી જ માત્ર મોટો માપદંડ માનવામાં આવે, જે આપણા દરેક વેપારની દિશા નક્કી કરે. જે વેપારી પોતાના ગ્રાહકની નાડ પારખી શકે તે હંમેશા પોતાના કાર્યની અંદર સફળ થતો આપણને જોવા મળે. અને સમય અને સ્થળ પ્રમાણે ગ્રાહકની પસંદગી પણ બદલાતી રહેતી હોય છે. અને આ બદલાવના અનુરૂપ જે વ્યક્તિ વર્તી શકે તે જ આનો લાભ લઈ શકે. ગ્રાહકોનો સંતોષ એ આપણી સૌથી મોટી શ્રેષ્ઠ જાહેર ખબર માનવામાં આવે. દરેક વેપારમાં વેપારી શું કહેવાય કે વધુ કમાવા માટે જાત જાતની તરકીબો અજમાવે. આમ કરે છતાં પણ ઘણીવાર એમ કહેવાય કે ધાર્યું પરિણામ એનું જોઈતું હતું મળતું નથી. અને આમ થવાનું મુખ્ય કારણ જો જોવા જઈએ તો આપણી અધૂરી જાણકારી, ગ્રાહકના સ્વભાવથી અજાણ, ગ્રાહકની ખરીદ શક્તિથી અજાણ, પસંદ કરેલું જાહેરાતનું આપણું જે કંઈ માધ્યમ હોય એ અયોગ્ય હોવું વગેરે વગેરે માનવામાં આવે.
સફળ આંતરપ્રેન્યોર એ છે કે જે પહેલા બીજાનો ફાયદો કરાવે. જો ગ્રાહકને કમાવી આપશો તો ચોક્કસ તમને કમાવીને આપશે. એટલા માટે એમ કહેવાય કે સહકારની ભાવના કેળવવી પડે. આ માટે જ્યારે બજારમાં કંઈ નવી પ્રોડક્ટ મૂકવી હોય ત્યારે બજારમાં સૌ પ્રથમ આપણે બજાર સર્વે, એટલે બજાર સર્વેક્ષણ જેને કહીએ, એ કરવું પડે. ગ્રાહકના પ્રતિભાવ પણ આપણે જાણવા પડે. જે ગ્રાહકને સંતોષ નથી તેમની સાથે ચર્ચા પણ કરવી પડે અને તેમની સાથે ચર્ચા કરવાથી જે આપણને સાચો ફીડબેક મળશે. હરીફોથી, તેમની પ્રોડક્ટથી, તેમની વેચાણ કરવાની પદ્ધતિથી પણ આપણે માહિતગાર બનવું પડે અને આ બધામાં પસાર થઈએ એ પછી યોગ્ય રીત અજમાવી વેપારી સુધી, ગ્રાહક સુધી પહોંચવાનો પ્રયત્ન આપણે કરવો જોઈએ. જે પરિવર્તનની સાથે બદલાય છે એ જ વેપારી હંમેશા બજારમાં ટકી. બિઝનેસ કરતા આવીએ તો એમાં તકલીફો પણ આવે. તકલીફોથી, એમ કહેવાય કે સમસ્યાઓથી ગભરાયા વિના તેમાંથી રસ્તો શોધીને આગળ પણ વધવું અને ત્યારે જ આપણે લાંબે ગાળે જે તે વ્યવસાયમાં સફળતા મેળવી શકીએ, બજારમાં હરીફોની સામે આપણે ટકી શકીએ. ધીરજ એ ટકી રહેવાનો અઘરો માર્ગ છે, પણ વિજય સુધી પહોંચવા માટેનો નિશ્ચિત માર્ગ માનવામાં આવે છે. અને માણસના બે સૌથી શક્તિશાળી ઓજાર હોય તો છે એમ કહેવાય કે ધીરજ અને સમય. અને ગ્રાહક, આજના હરીફાઈના યુગની જો વાત કરીએ તો ગ્રાહક જ સર્વોપરી છે એમ માનવું પડે. ગ્રાહકનો સ્વભાવ પણ જાણવો પડે. ગ્રાહકને જો ધ્યાનમાં રાખ્યા વગર જો કોઈ વ્યવસાયમાં ઝંપલાવવામાં આવે તો હંમેશા આપણે વ્યવસાય કરીએ છીએ એવો આપણને સંતોષ મળે તો સફળતા તો જોઈએ એવી આપણને મળે નહીં. જો નાવિક છે તો એને ખબર જ ના હોય કે એને કયા કિનારે જવું છે, તો એ વાતથી કોઈ નિસ્બત પડતો નથી કે પવન કઈ દિશામાં ફૂંકાઈ રહ્યો છે. અને માણસની આંખ એક શબ્દ કરતા પણ ઘણું બધું આપણને કહી દેતો હોય છે, માટે એને વાંચતા પણ શીખવું પડે. કોઈ કામ કરતા હાર માની લઈએ એ આપણી સૌથી મોટી નબળાઈ માનવામાં આવે છે. અને સફળતાનો જો એક મંત્ર એ છે કે એક વખત પ્રયત્ન જરૂર કરવો જોઈએ. ગ્રાહકને શું જોઈએ છે એ આપણે જાણવું પડે. તેની ખરીદ શક્તિ કેટલી છે એ પણ જાણવું પડે. અને કોઈ પણ બિઝનેસની સફળતા માટેની જરૂરી એ છે કે આંત્રપ્રેન્યોર ઓછામાં ઓછું એક રહસ્ય એને ખબર હોય જે કોઈ જાણતું ના હોય.
આમ દરેક પાસાનો વિચાર કરીને ધંધામાં આગળ વધતા રહેવું જોઈએ. ઘણી વખત ઉતાવળમાં માર્કેટની જાણકારી મેળવ્યા વગર જ કોઈ પ્રોડક્ટ બજારમાં મૂકવામાં આવે અને એનાથી આપણને ધાર્યું પરિણામ મળે નહીં. આવું થાય ત્યારે આપણને મનમાં ઘણા બધા પ્રશ્નો ઊભા થાય. આવું બને ત્યારે ગભરાયા વગર, ગેરમાર્ગે કે ખોટા વિચારોમાં સમય બગાડ્યા વગર આવું શા માટે બન્યું તે શોધવા માટેનો પ્રયત્ન કરવો જોઈએ. અને આવું થવાના કારણો ઘણા બધા છે. એવા કારણો જો જોઈએ તો એમ કહેવાય કે ગ્રાહકને તમારી પ્રોડક્ટમાં રસ નથી. બીજું કે ગ્રાહકને પ્રોડક્ટની જરૂરિયાત છે પણ હાલમાં ખરીદવાની ઈચ્છા નથી. ત્રીજું એમ કહેવાય કે ગ્રાહકને જરૂરિયાત પણ છે, ઈચ્છા છે, પણ હાલમાં તે પ્રોડક્ટ ખરીદવાની એને ઉતાવળ નથી. ચોથું એમ કહેવાય કે ગ્રાહકને ઈચ્છા પણ છે, જરૂરિયાત પણ છે, ઉતાવળમાં છે, પરંતુ હાલમાં તેને પ્રોડક્ટ ખરીદવા માટે તેની પાસે પૂરતા પૈસા નથી. અને અગત્યનો મુદ્દો એ છે કે ગ્રાહકની જરૂરિયાત છે, ઉતાવળ છે, પૈસા છે, ઈચ્છા છે, પરંતુ તેને તમારામાં કે તમારી પ્રોડક્ટમાં રસ કે વિશ્વાસ બિલકુલ નથી. આપણા ધંધામાં પણ જ્યારે આવું બને ત્યારે વિચારોમાં મૂંઝવણમાં ફસાયા વગર આવા કારણોને શોધવા જોઈએ અને એને પૂરેપૂરા ચકાસવા જોઈએ અને એ જાણવાનો પ્રયત્ન કરવો જોઈએ કે કયા કારણથી ગ્રાહક આપણી પ્રોડક્ટ ખરીદતો નથી અને એનો ઉકેલ આપણે શોધવો જોઈએ. કોઈ પણ પ્રોડક્ટ બજારમાં મૂકતા પહેલા કેટલાક મુદ્દા પર ધ્યાન આપવું પડે. ગ્રાહકને આપણી પ્રોડક્ટ વિશે પૂરેપૂરી જાણકારી આપવી પડે. તેને આપણી પ્રોડક્ટ વિશે પૂરેપૂરા માહિતગાર પણ આપણે કરવા પડે. જો આપણી પ્રોડક્ટની કિંમત વધુ હોય તો પ્રોડક્ટ ખરીદવા માટે ગ્રાહકને તે વસ્તુ હપ્તે આપવી પડે અને સાથે સાથે એને લોનની સગવડ પણ આપણે આપવી જોઈએ. આપણા દરેક ગ્રાહકનું લિસ્ટ બનાવીને એમના નિયમિત સંપર્કમાં પણ આપણે રહેવું જોઈએ. જ્યારે પણ ધંધાની અંદર નવા ગ્રાહક ઉમેરાતા જાય ત્યારે નવા ગ્રાહકને તમારે જે રેગ્યુલર ગ્રાહક છે એને જૂના ગ્રાહકનો રેફરન્સ પણ આપવો જોઈએ. ગ્રાહકની આર્થિક પરિસ્થિતિ, તેની જવાબદારી અને એનો સ્વભાવ વગેરેનો પણ આપણે એટલો જ ખ્યાલ રાખવો જોઈએ.
ગ્રાહકનો ફીડબેક મેળવવો એ સૌથી અગત્યનો બિઝનેસની અંદર માનવામાં આવે છે અને કોઈ પણ વ્યવસાયમાં ગ્રાહકથી વધારે કોઈ મોટો શિક્ષક છે એવું માનવામાં આવતું નથી. આપણી કામગીરી એ પ્રોડક્ટ ઉચ્ચ કક્ષાની હોય, પરંતુ જો ગ્રાહકની અપેક્ષા મુજબની ના હોય તો પણ આપણને સફળતા મળતી નથી. માટે ગ્રાહકની પસંદગીને અનુરૂપ બદલાવ જે વ્યક્તિ લાવી શકે એ જ વધારે સારો બિઝનેસ કરી શકે. ટીકાની વાત કરીએ તો ટીકા સાંભળવી કોઈને ગમતી નથી, પણ જ્યાં સુધી ટીકા કરવામાં ના આવે ત્યાં સુધી આપણે આપણા કામમાં સુધારો પણ કરી શકતા નથી. વ્યવસાયના ક્ષેત્રમાં ટીકા કામ આપણી જે કંઈ કામગીરી છે એના સંદર્ભમાં જ કરવામાં આવતી હોય છે અને વ્યક્તિગત એને સમજવાની ભૂલ કરવાથી આપણે સુધરવાની જે તક હોય એ આપણે જતી કરીએ છીએ. એ આપણી ભૂલોને અને આપણે ખોટો ખોટો બચાવ કરતા રહીએ અને કામ વગરની દલીલોમાં આપણે આપણો સમય વેડફ્યા કરતા આવીએ છીએ અને એનું નુકસાન આપણને પોતાને જ ભોગવવાનું આવતું હોય છે. એક કહેવત છે કે ગ્રાહક હંમેશા સાચો છે, તો ગ્રાહકનું મંતવ્ય કદાચ ખોટું પણ હોય તો એનો વિરોધ કરવાથી આપણા વેપારને જ નુકસાન ભોગવવું પડે છે. છેવટે આપણી પસંદગીનું નહીં પરંતુ ગ્રાહકની પસંદગીની વસ્તુ જ બજારની અંદર વેચાય છે. અને આપણે જોઈએ છે કે ઘણા ઘણા મોટા બજેટની ફિલ્મો પણ તો દર્શકોની એટલો હજી શું કહેવાય કે સારી જે માંગણી હોય, અપેક્ષા હોય એ મુજબની જો ના હોય તો એ પણ નિષ્ફળ જતી હોય છે. સર્જક અને ગ્રાહકની પસંદગી જો એક સ્તર પર ના હોય તો પણ સફળતા મળતી નથી. અસંતુષ્ટ ગ્રાહક હોય અને જ્યારે ફરિયાદ કરે ત્યારે તેમાંથી જરૂરી ફીડબેક પણ આપણે મેળવતા રહેવું જોઈએ. માટે આવી ફરિયાદોથી આમ કે વિચલિત ના થવું અને એના વિના એમને આવકારવી પણ જોઈએ. કોઈ પણ ક્ષેત્રની અંદર સંચાલક માટે એમ કહેવાય કે ખરી સ્થિતિ જાણવાનું એક માધ્યમ છે, માટે એની અવગણના પણ ભારે પડી શકે છે. યોગ્ય ચકાસણી બાદ જ લાગે કે ફરિયાદમાં કંઈક તથ્ય છે તો તેને દૂર કરવાના પગલાં લેવા જોઈએ. જાહેર સેવાઓમાં ખામીઓ આપણને જણાય પણ લોકો દ્વારા ફરિયાદો તો થતી રહેતી આપણને જોવા મળે. ક્યારેક એમના પર ધ્યાન આપવાની જરૂરી પગલાં પણ લેવાતા હોય છે. અને ઘણીવાર આપણે જોઈએ છીએ પણ આપણે ફરિયાદ કરીએ છતાં પણ જવાબ મળતો નથી. આવી સ્થિતિમાં લોકો હતાશ થઈ જાય અને ફરિયાદ કરવાનું પણ ટાળે અને એવી ધારણા બંધાઈ જાય કે કંઈ જ બદલવાનું નથી અને આપણે જે પરિસ્થિતિ છે એની સાથે જ આપણે સમજૂતી કરવાની છે. અને જાહેર સેવામાં બીજો કોઈ વિકલ્પ જ નથી હોતો, માટે આવી સ્થિતિ પણ બજારની અંદર ચલાવી લેવામાં આવે.
કોઈ પણ ક્ષેત્રમાં ફીડબેક મેળવવાનો માર્ગ બંધ થઈ જાય તો હંમેશા સમજવું કે આપણા બિઝનેસને નુકસાન જ થવાનું છે. પોતાના નજીકના માણસો કરતા જો આપણો સાચો ગ્રાહક છે એ તટસ્થ, જે કહેવાય કે તટસ્થ રહીને આપણને જે કંઈ અભિપ્રાય આપે એ અને સાચો વ્યવસાય માનવો જોઈએ અને એ સમજીને ગ્રાહકનો સ્વભાવ ઓળખી બિઝનેસની અંદર આગળ વધવાના પ્રયત્ન કરવા જોઈએ. મેં તો નાની પણ સારી માહિતી આપવા માટે પ્રયત્ન કર્યો છે, તો અચૂક આપ જાણકારી મેળવી આગળ વધવાના તમામ પ્રયત્ન કરો. ફરીથી મળીશું નવા વિષય સાથે, નવી જાણકારી સાથે. નમસ્કાર.